નમસ્કાર મિત્રો, આજે રૂપાવટી નગરી અને આ મંત્રતંત્ર અને સાધનાથી ભરેલા જે માયાવી માણસો છે એમની વચ્ચે ભીષણ યુદ્ધ શરૂ થઈ ગયું છે અને જેમાં ભૂતિયો તેમના ઉપર ભારે પડી રહ્યો છે અને ભૂતિયાએ એમના એક માણસને તો જમીનમાં ઘુસાડી દીધો છે અને તેને તેઓ બહાર કાઢવા જઈ રહ્યા છે, ત્યારે ભૂતિયો તેમને બહાર પણ નથી કાઢવા દેતો. અને ત્યારે આ ઘટના જોઈ અને રૂપાવટીના મહારાજ તેજમાલસિંહ કે જે ખૂબ ખુશ થાય છે અને કહે છે કે ભૂતિયા, આવી જ રીતે પ્રહાર કરતો રહેજે અને દુશ્મન થાકીને પાછો વળી જશે અથવા તેનો નાશ થઈ જશે. આ બાજુ રામજી અને શ્યામજી પણ ખૂબ જ ગર્વથી કહે છે કે જુઓ રાજપાલસિંહ, ભૂતિયો પેલા હજારો મંત્રતંત્ર અને સાધનાવાળા માણસોને કેવો મારી રહ્યો છે. ત્યારે ભૂતિયો એકી સાથે બધાના ઉપર પ્રહાર કરે છે અને ત્યાં બધા ધડામ કરતા નીચે પડે છે. અને એવા સમયે પેલો જમીનમાં દટાયેલો માણસ કે જે રાડો પાડે છે ને કહે છે કે મને બહાર કાઢો, હું મારી શક્તિઓથી ઘણી તાકાત કરું છું પરંતુ બહાર નથી નીકળી શકતો અને જાણે હજારો મણના વજન મારા ઉપર નાખી દીધા હોય એવો આભાસ થઈ રહ્યો છે. ત્યારે આ સાધનાવાળા માણસોની એક ટુકડી ભૂતિયા સાથે લડવા આવે છે અને બીજી ટુકડી એમનો જે માણસ દટાણો હોય છે અને જે રાડો પાડી રહ્યો હોય છે તેને બહાર કાઢવામાં લાગી જાય છે. ત્યારે આ અડધી ટુકડી ભૂતિયાને મારવા માટે આગળ આવે છે અને ભૂતિયાને ઘેરી લીધો અને પોતાની શક્તિથી બધાએ ધનુષ બાણ હાથમાં ધર્યું અને એ ધનુષ્ય હાથમાં ધરી અને પછી કહે છે કે ભૂતિયા ઉપર આપણા જે ઝેરથી ભરેલા માયાવી તીરનો વરસાદ વરસાવી દો. ત્યારે આટલો સંદેશ મળતાની સાથે ભૂતિયો વચ્ચે છે અને આજુબાજુ જેમ બળદગાડાના પૈડાની જેમ ચારેય બાજુ આ માણસો તીર લઈ અને ભૂતિયા ઉપર હજારો તીર વરસાવવાનું શરૂ કરી નાખે છે. ત્યારે એક પછી એક, એક પછી એક આમ કરતાં કરતાં લગભગ હજારો તીર ભૂતિયાના શરીરમાં ભોંકાઈ જાય છે. અને આ બધા જ તીર જ્યારે ભૂતિયાને વાગે છે ત્યારે આ બાજુ બીજી ટુકડી કે જે તેના માણસને બહાર કાઢે છે અને બહાર કાઢીને ભૂતિયાની સામું જુએ છે તો બધાની છાતી ગજગજ ફૂલી જાય છે કે અરે વાહ સાથીઓ, તમે તો અમને આ માણસને બહાર કાઢતાની સાથે જ આ ભૂતિયાનો વધ કરી નાખ્યો અને ઝેરથી ભરેલા હજારો તીર આ ભૂતિયાના શરીરમાં ભોંકાઈ ગયા છે, તો હવે એની તાકાત નથી કે તે સાજો થઈ શકે. અને આ બાજુ લડતા લડતા મહારાજ તેજમાલસિંહ પણ ભૂતિયાની સામું જુએ છે તો એમના હાથમાંથી પણ તલવાર નીચે પડી જાય છે કે અરે આ ભૂતિયાને શું થઈ ગયું અને તેના શરીરમાં આટલા બધા આ માયાવી માણસોના તીર ભોકાણા છે, તો હવે તે બહાર તો નહીં નીકળી શકે. અને ત્યારે ભૂતિયો ખડખડ દાંત કાઢીને હસી રહ્યો છે અને રાજપાલસિંહને ખબર છે કે આ ભૂતિયાની માયાજાળ છે.
અને પછી ભૂતિયો ખડખડ દાંત કાઢી અને આ મંત્રતંત્રની સાધનાવાળા માણસોની સામે હસી રહ્યો છે. ત્યારે તેઓ પણ ભૂતિયાની સામું હસતા હસતા કહે છે કે ભૂતિયા, તું એટલો બહાદુરીથી લડી રહ્યો હતો ને, તો હવે તારામાં હિંમત હોય તો આ તીર બહાર કાઢીને બતાડ. અને ત્યારે ભૂતિયો તેનું શરીર ખંખેરે છે અને તે ગોળ ગોળ એક આંટો મારે છે, એની સાથે તો તેના શરીરમાં રહેલા બધા જ તીર બહાર નીકળે છે. અને જે જે માણસોએ ભૂતિયાને તીર માર્યા હતા એ એ માણસો તરફ એ તીર પાછા છૂટવા લાગ્યા અને જઈ અને એ માણસોને તીર વાગે છે અને તેઓ નીચે પડી જાય છે. અને નીચે પડતાની સાથે આ બાજુ ભૂતિયો હસવા લાગે છે, તેજમાલસિંહ પણ હસવા લાગે છે કે આ ભૂતિયાને કોઈએ ઓળખ્યો નથી અને ક્યારેય એને કોઈ ઓળખી નહીં શકે. અને પેલા તીર વાગેલા માણસો નીચે પડે છે ત્યારે આ બીજી ટુકડી તેમની પાસે આવી અને એ તીર બહાર કાઢી અને એમના માણસોને પાછા સાજા કરે છે અને હતા એવાને એવા કરી નાખે છે. અને આ એમના મંત્રોથી ઘડેલા તીર હતા. અને પછી તેઓ વિચારમાં પડે છે કે આ ભૂતિયો આપણને કોઈ પણ રીતે પોકવા કેમ નથી દેતો અને તે એવી તો આપણા કરતાં કઈ વિદ્યા જાણે છે, હવે તેના ઉપર પ્રહાર ભારે કરવો પડશે. અને પછી એકી સાથે બધા માણસો ભૂતિયાના ઉપર તલવારબાજીથી પ્રહાર કરવાનું શરૂ કરે છે. પરંતુ એ સો સો માણસોના ટોળામાં ભૂતિયો એક એક માણસોની તલવારને જેમ કાગળના પુઠ્ઠા વેરતો હોય એવી રીતે એમની ધારદાર તલવારોને ભૂતિયો ભાગી રહ્યો છે અને એક પણ પ્રહાર તેના શરીર ઉપર નથી થવા દેતો. અને આ બાજુ રાજપાલસિંહ કે જેમને માતા આદ્યશક્તિએ જે તલવાર આપી હતી એ તલવારને લઈ અને રણભૂમિમાં ઉતરી ગયા છે. 10 10 સિપાહીઓના માથા એકી સાથે ધડથી જુદા કરી રહ્યા છે. અને આ બાજુ રામજી અને શ્યામજી, તેજમાલસિંહ અને બધા જ માણસો હવે તો આ સેના ઉપર ભારે પડવા લાગ્યા. અને આમ કરતાં કરતાં ઝાખું ઝાખું અંધારું થવા લાગ્યું. તેથી શંખનાદ ફૂંકાણા અને સાંજે યુદ્ધ વિરામ પામે છે. અને હવે બીજા દિવસે યુદ્ધ થવાનું છે અને રાત્રે યુદ્ધ વિરામ થઈ જાય છે. તેથી દુશ્મનો એમની છાવણીમાં જાય છે અને આ બાજુ રૂપાવટીના માણસો પણ એમની છાવણીઓમાં જાય છે. અને સામસામે બંને માણસોની છાવણીઓ છે ને વચ્ચે આજે લાશોના ઢગલા પડ્યા છે. ત્યારે રાત્રે સૌ સૌ માણસો પોતપોતાના માણસોને સિપાહીઓ લઈ જાય છે અને એમને ઊંડા ખાડામાં નાખી અને ઉપર રેત નાખે છે. ત્યારે આ બાજુ ભૂતિયો કહે છે કે રાજપાલસિંહ, આ યુદ્ધ ખૂબ લાંબુ ચાલશે, કારણ કે આ યુદ્ધમાં દુશ્મન પણ પરાજિત થાય એમ નથી. અને ત્યારે આ બાજુ મંત્રતંત્ર અને સાધનાથી ભરેલા ગામના માણસો પણ બધા ભેગા થઈને વિચાર કરે છે કે આપણે આ ભૂતિયાને કેવી રીતે હરાવીએ, અને તે છે સાવ નાનો અને કોઈ પણ વાતે પહોંચવા દેતો નથી, એના ઉપર આપણો એક પણ પ્રહાર સક્સેસ થતો નથી, તો એને કેવી રીતે મારવો? ત્યારે સૌથી આગળ આવીને એક માણસ કહે છે કે અત્યાર સુધી યુદ્ધમાં આપણે આપણી એકદમ નાનામાં નાની શક્તિઓનો પ્રયોગ કર્યો છે, પરંતુ હવે આપણે જે મંત્રતંત્ર અને સાધનાવાળી શક્તિઓનો ઉપયોગ કરીએ ને તો આ ભૂતિયો એક દિવસ પણ આપણી સામે નહીં ટકી શકે અને તે મોતને ઘાટ ઉતરી જશે. ત્યારે આટલા શબ્દો સાંભળી અને હવે આ મંત્રતંત્રને સાધનાવાળા માણસોએ નક્કી કર્યું છે કે તેમને જે ભારે વિદ્યાઓ આવડે છે અને જે સાધનાઓ દ્વારા તેમણે જે હથિયારો સિદ્ધ કર્યા છે એનાથી આ ભૂતિયાને ઘેરીને મારી નાખવાનો પ્લાન રચ્યો છે. પરંતુ એમને એ નથી ખબર કે તેમની સામું જે ભૂતિયો બાળક બનીને લડી રહ્યો છે એ બીજો કોઈ નહીં પરંતુ 1800 ભૂતાવળોનો ધણી એક babaro bhut છે. પરંતુ એ વાત એમને હજી ખબર પડી નથી અને એમને ખબર પડશે ત્યારે ખૂબ મોડું થઈ જશે. અને આ બાજુ ભૂતિયાની પાસે રાજપાલસિંહ અને તેજમાલસિંહ આવે છે અને આવીને એટલું કહે છે કે ભૂતિયા, તારી બહાદુરી જોઈ અને અમને એમ થાય છે કે આ રૂપાવટીનો એક કાંકરો પણ નહીં ખરે. ત્યારે ભૂતિયો કહે છે કે હા તેજમાલસિંહ, મેં તમને અને રાજપાલસિંહને વચન આપ્યું છે કે હું તમારી રૂપાવટી નગરીને કાંઈ નહીં થવા દઉં, તો પછી તમે ફોગટની ચિંતા શું કામ કરી રહ્યા છો? હું છું ને ત્યાં સુધી રૂપાવટીના મુખ્ય દ્વાર સુધી પણ આ સિપાહીઓ અને એમના માણસોને નહીં પહોંચવા દઉં. અને ત્યારે આ બાજુ રામજીને શ્યામજી પણ આવે છે ને કહે છે કે ભૂતિયા, ખરેખર તારી સાથે રહી અને યુદ્ધમાં જે તાકાત મળે છે ને એની વાત જ ના પૂછો. એમ થાય છે કે ક્યારે સવાર પડે અને દુશ્મનોના ટોળામાં હથિયાર લઈને પહોંચી જાઉં. અને આમ પછી બધા રાત્રે નિંદ્રાને આધીન બની જાય છે અને બીજા દિવસની વહેલી સવાર થાય છે અને સૂર્યનું પહેલું કિરણ જેવું ધરતીને સ્પર્શ કરે છે એની સાથે આ બાજુથી દુશ્મન દોડીને આવે છે ને આ બાજુ રૂપાવટીના માણસો, અને ફરી પાછું ભીષણ યુદ્ધની શરૂઆત થાય છે. પરંતુ આ વખતે ઘટના એવી બને છે કે જે દુશ્મન સૈન્ય હતું તે આપોઆપ બાણોની વરસાદ શરૂ કરી નાખે છે. ત્યારે આ બાજુ ભાલા અને તલવારો લઈને આવેલા માણસો લડવા માટે શું કરી શકે, પરંતુ ત્યારે ભૂતિયો ઢાલ બની અને આ બધા જ તીરોની વચ્ચે આડો આવીને ઊભો રહી જાય છે અને એક પણ તીર એમના સિપાહીઓને અડવા પણ નથી દેતો. અને પછી રાજપાલસિંહને કહે છે કે રાજપાલસિંહ, આપણી બાણોની વરસાદ કરે ને એ ટુકડીને આગળ લાવો. અને પછી આમ રાજપાલસિંહે આજે યુદ્ધ નીતિ બદલી નાખી અને તીરોની વરસાદ શરૂ કરી નાખી. અને પછી ભૂતિયો પહોંચે છે પાછો પેલા માણસોની સામે લડવા. અને ત્યારે પેલા માણસો આજે લડવા માટે એક અલગ અંદાજમાં આવ્યા છે. ત્યારે ભૂતિયો એમની સામું જઈને હસતા હસતા એટલું કહે છે કે દુશ્મનો, રાત્રે તમને મારા પ્રહારથી ઊંઘ તો આવી હતી ને, કે પછી આખી રાતના જાગો જ છો કે ક્યારે ભૂતિયાને મારી અને પછી શાંતિથી ઊંઘ લઈએ? શું આ વાત તો નથી બની ને?
ત્યારે તેઓ કહેવા લાગ્યા કે હા ભૂતિયા, આખી રાત તારી જ ચર્ચા કરી છે. રાત્રે પણ સૂતા સૂતા એક જ વિચાર કર્યો છે કે કેવી રીતે ભૂતિયાને મારી નાખીએ અને આજે તને હવે કોઈ બચાવી નહીં શકે, કારણ કે આજે અમે જે અંદાજમાં લડવાના છીએ તેની સામે તું અને તારી શક્તિઓ નહીં ટકી શકો. ત્યારે ભૂતિયો એટલું જ કહે છે કે તો રાહ કોની જોઈ રહ્યા છો? યુદ્ધના શંખ ફૂંકાઈ ગયા છે અને લડવાનું શરૂ કરો. ત્યારે ફરી પાછી આ બધી જ માયાવી શક્તિઓ ભૂતિયાને મારવા માટે પ્રહાર કરે છે. એમ છતાં ભૂતિયો ક્યાં પાછો પડે એમ હતો અને તે ઘડીકમાં બાજ બની અને આકાશમાં ઉડી જાય છે, તો ઘડીકમાં પાછો માણસ બની અને તેમના ખભા ઉપર ચડી જાય છે અને આમ તે મસ્તીમાં યુદ્ધ લડી રહ્યો હોય છે. એવા સમયે દુશ્મન સેનાપતિનો એક પ્રહાર ભૂતિયાની છાતી ઉપર વાગે છે અને જેવો તે પ્રહાર ભૂતિયાની છાતી ઉપર વાગે છે તેની સાથે જ ભૂતિયો રાડ પાડે છે અને ત્યાં જમીન ઉપર નીચે પટકાય છે. અને ત્યારે તે નીચે પટકાણો અને તેના મોઢેથી જે અવાજ સંભળાણો તે રાજપાલસિંહના કાને પડે છે અને રાજપાલસિંહ પણ ગભરાઈ જાય છે. આ બાજુ રામજીને શ્યામજીના પણ ડોળા ફાટી જાય છે. તેજમાલસિંહ પણ ભૂતિયાની સામું જોઈ રહ્યા છે. તો ભૂતિયો નીચે પડ્યો છે અને તે છાતી ઉપર હાથ રાખી અને જાણે તેને ઘણું દર્દ થયું હોય એવી રીતે તે રાડ પાડી રહ્યો હતો. ત્યારે દુશ્મનો ચારેય બાજુથી ભૂતિયાને ઘેરી લે છે અને એક માણસ કે જે આગળ આવી અને પોતાના હાથેથી રેતની મુઠ્ઠી ભરી અને પછી ભૂતિયાના બંને આંખોમાં રેતની મુઠ્ઠી ખાલી કરી નાખે છે અને ભૂતિયાની બંને આંખો રેતથી ભરાઈ જાય છે. આ બાજુ તેના બંને હાથ છાતી ઉપર છે અને પછી ભૂતિયો ત્યાં ઘાયલ થાય છે. ત્યારે આ મંત્રતંત્રને સાધનાથી ભરેલા માણસો કે જે ભૂતિયાની ચારેય બાજુ ઘેરાઈ ગયા છે અને ગોળ ગોળ એમના હથિયારો હાથમાં લઈને ફરી રહ્યા છે અને કહે છે કે ભૂતિયા, ક્યાં ગઈ તારી બહાદુરી? અરે આ તો અમે ખાલી તારી સાથે મજાકમાં યુદ્ધ લડી રહ્યા હતા, પરંતુ હવે અમે અમારી સાધનાવાળા શસ્ત્રનો પ્રયોગ કર્યો છે અને હવે તને કોઈ બચાવી નહીં શકે. અને હવે તું જો કે અમે કેવી રીતે આ રૂપાવટી નગરીને જીતી લઈશું અને સૌથી પહેલાં તને, તારા પછી તેજમાલસિંહ, તેજમાલસિંહ પછી તમારા રૂપાવટીના મુખ્ય સેનાપતિ રાજપાલસિંહ, રામજી અને શ્યામજી બધાને મારી અને તેમના શવને અહીંયા કાગડા અને કૂતરાઓના હવાલે કરી અને પછી રૂપાવટીના મુખ્ય દ્વારેથી અમે પ્રવેશ કરીશું અને પછી રૂપાવટી નગરી ઉપર અમારું રાજ ચાલશે અને રૂપાવટીના નવા મહારાજ બનશે અને અમારું જે ગામ છે મંત્રતંત્રને સાધનાથી ભરેલું એ ગામ અહીંયા આવીને રહેવા લાગશે. રૂપાવટીની પ્રજાને લૂંટી અને અહીંયાથી હાંકી કાઢવામાં આવશે.
અને આમ ભૂતિયો આંખો ખોલવાની ઘણી કોશિશ કરી રહ્યો છે, પરંતુ તે આંખો નથી ખોલી શકતો. તેની છાતીમાં દુખી રહ્યું છે. અને મિત્રો, ભૂતિયાની સાથે શું ઘટના બને છે અને શું આ રૂપાવટી નગરી આમ બરબાદ થઈ જશે, તો તેનો ઇતિહાસ આપણે આગળના ભાગમાં જોશું. અને તમે આપણી ચેનલ પર પહેલી વાર આવ્યા હોય તો આજે જ આપણી ચેનલ વહાણવટી ડિજિટલને સબસ્ક્રાઈબ કરી નાખો. જય માતાજી.